મંદિર ચોરીનો વણશોધાયેલ ગુન્હો ગણતરીના કલાકોમાં શોધી કાઢતી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ.
ગાંધીધામના હંમેશા ધમધમતા ચાવલા ચોક વિસ્તારમાં ધોળા દિવસે મંદિરમાં ચોરીના બનાવથી શ્રદ્ધાળુઓમાં રોષની લાગણી પ્રસરી હતી. શહેરના ચાવલા ચોક નજીક સરદાર વલ્લભભાઈની પ્રતિમા પાસે આવેલા સર્વેશ્વર મહાદેવ મંદિરમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી અગિયાર વાગ્યાના અરસામાં તસ્કરોએ ચોરીના બનાવને અંજામ આપ્યો હતો. મંદિરમાં રહેતા અને પૂજાપાઠ કરતા ફરિયાદી ધનંજય ગિરી ગુરુ મહંત દેવેન્દ્ર ગિરીએ ગઈકાલે સવારે લોકોના દર્શનાર્થે મંદિર ખોલી પૂજાપાઠ કરી બાદમાં મંદિર બહાર બેઠા હતા. બાદમાં અગિયાર વાગ્યાના અરસામાં પરત મંદિરમાં જતા મંદિરમાં દાનપેટી ક્યાંય નજરે પડી ન હતી. આસપાસમાં તપાસ કરતા દાનપેટી મળી ન હતી. આ દાનપેટીમાં શ્રદ્ધાળુઓએ નાખેલા પાંચ હજાર પાંચસો રૂપિયા હોવાની શક્યતા દર્શાવવામાં આવી હતી. ગઈકાલે ઢળતી બપોરે આ અંગે પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ હતી. ગાંધીધામ શહેરના ચાવલા ચોક નજીક સરદાર વલ્લભભાઈની પ્રતિમા પાસે આવેલ મહાદેવના મંદિરમાંથી તસ્કરોએ ધોળા દિવસે આખી દાનપેટી ચોરીને પલાયન થઈ ગયા હતા. ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાંથી એક આરોપી અંજાર વિસ્તારનો છે. પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર તથા નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી અંજારના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ એ ડિવિઝન પીઆઈ એમ એન દવેની સૂચનાના આધારે ગાંધીધામ પોલીસ સ્ટાફના માણસોએ શિવાજી પાર્ક ગાંધીધામ ખાતેથી એક મહિલા ગુંજન રમેશ શર્મા તથા એક પુરુષ વિનાયક ભગવાન ઉપાધ્યાયને ચોરી કરેલ દાનપેટી સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. Report by Bharati Makhijani, Gandhidham.